અયોધ્યા ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ પરમ પૂજ્ય રાષ્ટ્રીય સંત ગોવિંદ દેવગીરીજી મહારાજે હિન્દુઓ પર થતા અત્યાચારની નિંદા કરીને વડોદરા મનપા દ્વારા રાખવામાં આવેલ કાર્યક્રમમાં અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ અને રાષ્ટ્રીય સંત શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની નિંદા કરી સરકારને પણ ચેતવણી આપી છે. તેમણે પાકિસ્તાનમાં ઘૂસીને મારવાનો આ સમય છે તેમ આપેલા નિવેદનમાં જણાવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચૂંટણી વોર્ડ નંબર 4માં 30 મીટર રોડને મહર્ષિ દધીચી ઋષિ માર્ગ નામકરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ અને રાષ્ટ્રીય સંત શ્રી શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મીડિયાને આપેલ નિવેદનમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર મામલે નિંદા કરી સરકારને પણ ચેતવણી આપી હતી. વધુમાં તેમણે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જેટલા પણ અત્યાચાર થઈ રહ્યા છે તેનો અત્યંત નિષેધ કરું છું અને સરકાર માટે અમે પ્રાર્થના અને ચેતવણી પણ આપીએ છીએ કે તમે પાકિસ્તાન માટે જે ઘોષણા કરી હતી, અમે ઘૂસીને મારીશું, તો ઘૂસીને મારવાનો આ જ સમય છે. આ સમય કેન્દ્ર સરકાર જઈ બાંગ્લાદેશમાં હિન્દુઓને બચાવવા માટે જે બધું કરવું જોઈએ.
શહેરમાં હું આવ્યો તે અહીંયા મહર્ષિ દધીચી માર્ગ આ નામે એક નયા માર્ગનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યો. મહર્ષિ દધીચીનો આખું જીવન તપ, ત્યાગ, સમર્પણથી ભરેલું છે અને એની મહાનતા આવી છે કે આપણી સેનાનો જે સર્વોચ્ચ ચક્ર છે, પરમવીર ચક્ર, એના ઉપર પણ વજ્રનું ચિહ્ન છે. એ વજ્ર મહર્ષિ દધીચીના અસ્થિઓથી બનેલું છે. મહર્ષિ દધીચીનો માર્ગ એ સમાજના કલ્યાણ માટે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ, આ સંદેશ આપે છે અને એ સંદેશ એમના આ માર્ગથી પણ બધાને મળશે. એટલે અહીંના કોર્પોરેશનનો, આ દાદીચી સમાજનો અને આપ સૌ બધાનું હું અભિનંદન કરું છું, ધન્યવાદ આપું છું.